તમામ બીઆરસી, સીઆરસી મિત્રોને વિનંતી કે નિદાન કસોટી પછી ઉપચારાત્મક વર્ગો તમારા શાળાઓમાં ચાલુ થયા હશે, પણ જે રીતે મને ફીડબેક મળવું જોઈએ અને રોજના મોનિટરિંગ આપના કક્ષાએ થવું જોઈએ, કદાચ થાય છે એવું લાગતું નથી. એટલે આજે આપ સૌને વિનંતી કરું છું કે આ સંપૂર્ણ કાર્યક્રમને સૌથી મહત્ત્વના પ્રાયોરિટી તરીકે હાથ ઉપર લેવામાં આવે. આપણા પાસે મિડ ટર્મ એનાલિસિસ હું લગભગ 15મી માર્ચ આસપાસ કરવાનું છું, એટલે આપણા પાસે 15થી 20 દિવસ કરતાં ઓછા વર્કિંગ ડેઝ એ દરમિયાન મળશે. એટલે એક એક દિવસ મહત્ત્વનું છે. એટલે કોઈ પણ પ્રકારના હવે એક્સક્યુઝ વગેર, એક્સક્યુઝ એટલે શું? કેટલાક શાળામાં એમ હતા કે આપણે ડાઉનલોડ, ડેટા એન્ટ્રીના ડાઉનલોડ થતા નથી અથવા જે પ્રોગ્રેસ રિપોર્ટ એક એક બાળકના થવું જોઈએ એ મળતા નથી. એ કોઈ બહાના ના હોઈ શકે, કેમ કે લોકલી થયેલ કસોટીના લોકલ માહિતી તો છે જ તમારા પાસે. એ હાથમાં લઈને તમારા પ્લાનિંગ કરીને યોગ્ય કાર્યવાહી શરૂ કરવી જોઈએ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્ત્વની વાત છે માઇક્રો પ્લાનિંગ અને માઇક્રો મોનિટરિંગ. માઇક્રો પ્લાનિંગ એટલે શું? આપણા પાસે કુલ 6.5 લાખ જેટલા બાળકો છે. એમાંથી હું માનું છું 70% જેટલા બાળકો એવા હોઈ શકે જે એક કે બીજી રીતે નબળા છે. કોઈ રીડિંગના પર્ટિક્યુલર સ્કિલ માટે નબળા છે, કોઈ જોડાક્ષર વાંચવા માટે કે લખવા માટે વીક છે, કોઈ મેથેમેટિક્સમાં સબટ્રેક્શન માટે કે ડિવિઝન માટે વીક છે. એટલે આ રીતે કયા સ્કિલ માટે કોણ વીક છે એના માઇક્રો એનાલિસિસ તમારા ત્યાં થયા જ છે. એના માટે કોઈ ડાઉનલોડિંગ કરીને કરવાની જરૂર રહેતી નથી, કેમ કે આન્સર શીટ તમારા પાસે લોકલી અવેલેબલ છે. માઇક્રો પ્લાનિંગ કઈ રીતે કરાય કે એ 4 લાખ કે 4.25 બાળકના તમે 100 કે 125 બાળક દીઠ એક સીઆરસી અથવા ત્યાંના ખૂબ સિનિયર મુખ્ય શિક્ષકને તમે વાલી બનાવો અને એ ગાર્ડિયન ટીચર જે છે અથવા ગાર્ડિયન સીઆરસી, એ 100થી 125 જેટલા બાળકો નામજોગ જે એમને આપ્યા છે એના સંપૂર્ણ તૈયારીની જવાબદારી. એટલે એ પોતે જઈને તૈયાર કરે એવું નથી, શિક્ષક જ તૈયાર કરશે, પણ શિક્ષક યોગ્ય રીતે દરમિયાનગીરી કરે છે કે નહીં એ સુનિશ્ચિત કરવા અને સમય મર્યાદામાં કામગીરી થાય છે, ટાર્ગેટેડ રીતે કામ થાય છે એ સુનિશ્ચિત કરવા એ વાલી યોગ્ય મોનિટરિંગ કરશે. વાલી એટલે જે જવાબદાર સીઆરસી અથવા મુખ્ય શિક્ષક. એ રીતે 3,500થી 4,000 જેટલા ગાર્ડિયન ટીચર્સ આ જવાબદારી ઉપાડે તો હું માનું છું કે ખૂબ માઇક્રો મોનિટરિંગ સાથે આ કામગીરીને સફળ બનાવી શકશું. આ 3,500, 4,000 ગાર્ડિયન ટીચર્સના યાદી અને એક એક ગાર્ડિયન ટીચરે કેટલા બાળક અને કયા બાળક, નામજોગ, એ ડિટેલ્સ તમારા આવતા 4-5 દિવસમાં તૈયાર કરવા જોઈએ અને પછી આ ગાર્ડિયન ટીચર્સ દ્વારા આ સંપૂર્ણ કામગીરીના માઇક્રો મોનિટરિંગ એમની રીતે તૈયાર કરવું જોઈએ. એ તમારા પાસે રિપોર્ટિંગ બીઆરસીને એ ગાર્ડિયન ટીચર્સ રિપોર્ટ કરે અને એ રિપોર્ટિંગ જે છે તમારા ડેઇલી તમારા નીચે જે 10 કે 15 કે 20 જેટલા ગાર્ડિયન ટીચર્સ હશે એમના ડેઇલી મોનિટરિંગ તમે કરો કે આજે કેટલા બાળકોને તમે જોવા ગયા. એ રીતે 125 જેટલા બાળક એક ગાર્ડિયન ટીચર પાસે હોય અને રોજ એ 20 બાળકોના પ્રોગ્રેસના મોનિટરિંગ કરે તો પણ 5 દિવસમાં એક રાઉન્ડ તો બધાના એ કરી શકે. એ રીતે આવતા 2-3 વીકમાં જે મિડ ટર્મ અસેસમેન્ટ સુધી 3 વીક અમારા પાસે છે, 3-4 વાર એ પ્રોગ્રેસના મોનિટરિંગ કરી શકે છે. આ રીતે કામગીરીને ઉપાડવા વિનંતી કરું છું. આપણા સૌના કાર્યકાળના, સેવાકાળના સૌથી મહત્ત્વના એક પ્રોજેક્ટ એ રહેશે. આ સફળ બને તો હું માનું છું સમગ્ર દેશ માટેના એક દિશાસૂચક કામ આપણા દ્વારા આવતા દિવસોમાં કરવામાં આવશે. બધાને શુભેચ્છાઓ અને આપ સૌ જોડે હું સમયાંતરે વાત કરતો રહીશ. Thank you.